પ્રશ્ન બે, જોડકા જોડો. પેલું મહાત્મા ગાંધી, તો મહાત્મા ગાંધીની સાથે આવશે વર્ધા શિક્ષણ, એટલે કે ડી. પછી બીજું રાજા રામમોહન રાય, તો તેની સામે બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. ત્રણ, સ્વામી વિવેકાનંદ, બી, માનવ સેવા એ જ પ્રભુ સેવા. ચાર, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, એ સોમપ્રકાશ. પ્રશ્ન ત્રણ બ, ખાલી જગ્યા પૂરો. પેલી, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી? વાસુદેવ બળવંત ફડકે. બે, સુભાષચંદ્ર બોઝે ખાલી જગ્યા નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી? Forward bloc. ત્રણ, ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ ખાલી જગ્યાને આપ્યું હતું? મોહનલાલ પંડ્યા. ચાર, જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં એવી પ્રતિજ્ઞા ખાલી જગ્યા ક્રાંતિકારીએ કરી હતી? ચંદ્રશેખર આઝાદ. પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, ભીમબેટકાની ગુફા કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશમાં આવેલી છે. બે, અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામે કન્યા શાળાની સ્થાપના કરી હતી? છોડીઓની નિશાળ. ત્રણ, વડોદરામાં વડોદરામાં કલાભવનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? સયાજીરાવ ગાયકવાડ. ચાર, રાજા રવિ વર્માના તૈલી ચિત્રો પૈકી કયું ચિત્ર વિખ્યાત થયું હતું? દેવી સરસ્વતીનું. પ્રશ્ન ચાર બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, રાજપૂત શૈલીને રાજસ્થાન શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આ વિધાન ખરું છે. બે, અવનીન્દ્રનાથ ટાગોરને ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા, તો આ વિધાન ખોટું છે, કારણ કે અવનીન્દ્રનાથને નહીં પણ રવિન્દ્રનાથ ટાગોરને રવિન્દ્રનાથ ટાગોરને. ત્રણ, બિલ્વમંગળનું સુપ્રસિદ્ધ ચિત્ર રવિશંકર રાવળે રાજપૂત શૈલીમાં તૈયાર કર્યું હતું, તો આ વિધાન ખરું છે. ચાર, ગુજરાત રાજ્યની પ્રસિદ્ધ ચિત્રશૈલી પિઠોરા ચિત્રશૈલી પણ છે, તો આ વિધાન ખરું છે. પ્રશ્ન છ, વર્ગીકરણ કરવાનું છે. અહીંયા કૌંસની અંદર જે ઉદ્યોગોના નામ આપ્યા છે તેમને નીચે ત્રણ પ્રકારના ઉદ્યોગો, એટલે કે કૃષિ આધારિત ઉદ્યોગો, વન આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગોમાં વર્ગીકરણ કરવાનું છે. તો સિમેન્ટ ઉદ્યોગ શેમાં આવશે? ખનિજ ઉદ્યોગમાં. ખાંડ ઉદ્યોગ તો કે કૃષિ આધારિત ઉદ્યોગ, કારણ કે શેરડીમાંથી બને. કાગળ ઉદ્યોગ તો કે વન આધારિત ઉદ્યોગમાં. મકાન નિર્માણ ઉદ્યોગ મકાન નિર્માણ ઉદ્યોગ છે એ ખનિજ આધારિત ઉદ્યોગમાં. પછી ઇમારતી પ્રકારનું હોય તો અહીંયા વન આધારિત ઉદ્યોગમાં આવે. રસાયણ ઉદ્યોગ તો ખનિજ ઉદ્યોગમાં. શણ કાપડ ઉદ્યોગ તો શણ કાપડ ઉદ્યોગ છે એ આવશે, આમાં આવશે. શેમાં આવશે? કૃષિ આધારિત ઉદ્યોગમાં શણ કાપડ ઉદ્યોગ.
જો તમે સહે છ ઉદ્યોગોને યોગ્ય ખાનામાં મૂકશો તો તમને સહે છ માર્ક્સ મળશે. પ્રશ્ન સાત બ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, માનવ સર્જિત આપત્તિ કઈ છે? માનવ, જેનું નિર્માણ માણસ કરતો હોય. આગ તો કે કુદરતી છે. હુલ્લડ, હા, આ માનવ નિર્મિત છે. પછી બીજું, આ આગ પણ છે માણસ લગાડે, સોરી, હુલ્લડ પણ માણસ લગાડે. બોમ્બ વિસ્ફોટ, આ ત્રણેય માણસ. તો અહીંયા જવાબ તમારો આવશે આપેલ તમામ. એટલે પહેલાંની અંદર જવાબ છે આપેલ તમામ, ડી. બે, દાવાનળના ઉદ્ભવ માટે કયું કારણ જવાબદાર નથી? કયું કારણ જવાબદાર નથી? આ પાછળનો શબ્દ ખૂબ મહત્વનો છે. તો વીજળી પડવાથી આગ લાગવી તો કે આ તેનાથી પણ દાવાનળ થાય છે. જંગલમાંથી પસાર થતી વીજળીની લાઇન્સમાં અકસ્માત થવો તો કે આના લીધે પણ દાવાનળ થાય છે. ભૂમિનો ઉપરનો ભાગ નીચે તરફ ઘસી જવો તો કે આનાથી દાવાનળ છે ઉદ્ભવતો નથી. તો આ તમારો જવાબ આવશે સી. અને ડી, વૃક્ષોના ઘર્ષણથી આગ લાગવી તો હા, તેનાથી પણ દાવાનળ થાય છે. એટલે તમારો જવાબ આવશે સી. ત્રણ, પૂર્વ આગાહી ન થઈ શકે તેવી કુદરતી આપત્તિ કઈ છે? પૂરની આગાહી થઈ શકે. પછી ભૂકંપ, તો કે ભૂકંપની આગાહી થઈ શકતી નથી. વાવાઝોડું તો કે એને થઈ શકે. સુનામી તો કે એને થઈ શકે. તો કે સામાન્ય રીતે આપણે સૌથી પહેલાં તો તમામ વિકલ્પો પહેલાં વાંચી લેવાનો, પછી જ તમારો જવાબ છે પસંદ કરવો. ઘણીવાર એવું બને કે એ અને બી એમ પણ હોઈ શકે, આપેલ તમામ તમામ તેવો વિકલ્પ પણ હોઈ શકે. ચાર, કઈ આપત્તિ એવી છે જે કુદરતી અને માનવ સર્જિત બંને છે? કુદરતી પણ છે અને આપત્તિ માનવ સર્જિત પણ છે. તો કે બી, દાવાનળ, જે કુદરતી પણ છે અને ઘણી વાર છે મનુષ્યની અમુક ક્રિયાઓ છે, ધારો કે બીડી પીને ગમે ત્યાં અથવા ચા બનાવીને ચૂલો છે સળગતો રાખ્યો હોય વગેરેના કારણે છે દાવાનળ લાગે જંગલની અંદર. પાંચ, ભૂસ્ખલન કેવા પ્રકારના ક્ષેત્રમાં વિશેષ જોવા મળે છે? પેલું પર્વતીય ક્ષેત્ર ક્ષેત્રમાં, મેદાની, તો કે પર્વતીય ક્ષેત્રની અંદર જોવા મળે છે. છઠ્ઠું, ઔદ્યોગિક અકસ્માત વખતે શું ન કરવું જોઈએ? પેલું, ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું. બીજું, રાહત અને બચાવ કામગીરીને મદદ થવું, તો કે કરવું જોઈએ. સી, પોલીસ, અગ્નિશામક વાહનો અને એમ્બ્યુલન્સનો રસ્તો કરવા મદદ થવું, તો કે આ કરવું જોઈએ. આગ લાગી હોય ત્યાંથી સલામત સ્થળે ખસી જવું, તો હા, તો આ ત્રણ વસ્તુ કરવી જોઈએ. કઈ વસ્તુ ન કરવી જોઈએ? તો કે આ ન કરવું જોઈએ. એટલે અહીંયા તમારો જવાબ આવશે એ, ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું જોઈએ નહીં, કારણ કે ગેસ પણ તે દિશામાં આગળ વધે અને તેનાથી આપણે શ્વાસોચ્છ્વાસની તકલીફો થાય છે. એટલા માટે ગેસ ગળતરની સમસ્યા વખતે પવનની દિશામાં દોડવું જોઈએ નહીં.